ધાંગધ્રા આર્ય સમાજ ખાતે એકવીસ કુંડી મહાયજ્ઞ યોજાયો, જેમાં બહોળી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. આપણી ભારતીય સંસ્કૃતિ અને વૈદ પૌરાણિક કથાઓમાં યજ્ઞ અને મહાયજ્ઞનું વિશેષ મહિમા સાથે મહત્વ ધરાવે છે. રામાયણ, મહાભારત, ભાગવત ગીતા સહિત વૈદ પુરાણોમાં ઋષિ મુનિઓ, તપસ્વીઓ તેમજ રાજા મહારાજા યજ્ઞ દ્વારા સિદ્ધિઓ પ્રાપ્ત કરતા હતા. શાંતિ, સમૃદ્ધિ તેમજ પર્યાવરણની શુદ્ધિ માટે યજ્ઞનું વિશેષ મહત્વ હોય છે. આવા જ ઉમદા ઉદ્દેશ સાથે ધાંગધ્રા આર્ય સમાજ દ્વારા આજરોજ આર્ય સમાજ ખાતે એકવીસ કુંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. વૈદ આચાર્ય દ્વારા મહાયજ્ઞ શાસ્ત્રોક્ત વિધિવત પૂર્ણાવતી સાથે મહાયજ્ઞ વિશે સમજણ આપવામાં આવી. બહોળી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. આજ રોજ અત્રે ધ્રાંગધ્રા ખાતે આર્ય સમાજ સંસ્થા, જે વૈદિક વિચારો અને સાંસ્કૃતિક વિચારોને ભવિષ્યમાં આગળ વધારવા માટે જે કાર્યરત છે, તે સંસ્થા દ્વારા આજે શ્રાવણ માસની શરૂઆતના પૂર્વ દિવસે એકવીસ કુંડી મહાયજ્ઞનું સરસ મજાનું આયોજન કરેલ. તેમાં લાકડા જે ધામ છે ત્યાંથી આચાર્ય યોગેશજી અને આચાર્ય દિનેશજી પધારેલ, તેમજ એકવીસ કુંડી યજ્ઞનું આયોજન કરેલ. આ યજ્ઞ કુંડનો મતલબ યજ્ઞ કરવાનો હેતુ એ હતો કે જે વાતાવરણમાં જે શુદ્ધિકરણ, જે અત્યારે આપણે ઓગસ્ટ અને સપ્ટેમ્બર માસ ખાસ કરીને જે રોગચાળો પ્રવર્તતો હોય છે એને અટકાવવા માટે, તેમજ એકતા માટે, તેમજ આધ્યાત્મિક સદબુદ્ધિ મતલબ એ બધાને વધે એ સારું, તેમજ ગ્રામજનોને સવિશેષ આ બાબતે ફાયદો થાય તેવા પ્રયત્નો આ સદર આર્ય સમાજ દ્વારા વર્ષોથી કરવામાં આવે છે. આ વર્ષે અત્યારે એકવીસ કુંડી યજ્ઞનું આજે પ્રયોજન હતું જે પૂર્ણ થયું છે અને આવનાર વર્ષોમાં પણ આવા પ્રયત્નો થતા થતા રહે છે. તેમજ અમે પણ આર્ય સમાજ સંસ્થામાં વર્ષોથી જોડાયેલા છીએ. ખાસ કરીને હું પોતે સહપરિવાર સાથે અમારી ત્રણ પેઢી અને મારા માતૃશ્રી, અમારો પરિવાર તેમજ અમારા બાળકો સાથે આજે પધારેલ છીએ. સવિશેષ આનંદ એટલા માટે છે કે આર્ય સમાજ સંસ્થામાં જ મારો અભ્યાસ પૂર્ણ થયેલ છે, જેથી આજે મને ગર્વની લાગણી અનુભવું છું. ભવિષ્યમાં આર્ય સમાજ દ્વારા આવા સરસ મજાના કાર્યક્રમો થકી આધ્યાત્મિક વિચારો, સાંસ્કૃતિક વિચારો અને આવા યજ્ઞના કાર્યથી પવિત્ર કાર્યો થતા રહે તેવી મારી શુભકામનાઓ છે. ખૂબ ખૂબ આભાર.
મારું નામ હિરેન લખતરિયા છે. હું છેલ્લા વીસ વર્ષથી આર્ય સમાજ ધાંગધ્રામાં આવું છું. આજે તારીખ ચાર ઓગસ્ટ, આજે એકવીસ કુંડી યજ્ઞનું આર્ય સમાજ ધાંગધ્રા દ્વારા આયોજન થયું. ઘણા બધા વિદ્વાનો સાથે સાથે ઘણા બધા યજમાનો, ધાંગધ્રાના ઘણા બધા લોકોએ આ યજ્ઞમાં ભાગ લીધો.
લાકરોડા ધામથી દર્શન યોગ મહાવિદ્યાલયથી બે આચાર્યો, આચાર્ય યોગેશજી તથા આચાર્ય દિનેશજી, આનું માર્ગદર્શન તથા એક યજ્ઞ શિબિર સ્વરૂપે એક પ્રશિક્ષણ આપ્યું. લોકોને ખૂબ જ મજા આવી. સાથે સાથે યજ્ઞ શું છે, યજ્ઞનું મહત્ત્વ શું છે, યજ્ઞ એક પર્યાવરણ શુદ્ધિનો એક ઉદ્દેશ્ય છે. આ ઉદ્દેશ્ય સાથે સરસ મજાનું બંને આચાર્યોએ આ એક પર્યાવરણ શુદ્ધિ નિમિત્તે એકવીસ કુંડી યજ્ઞનું ધાંગધ્રા આર્ય સમાજે આયોજન કર્યું. એ બદલ ધાંગધ્રા આર્ય સમાજનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે સાથે આર્ય સમાજ ધાંગધ્રા બાળકોમાં પ્રાણ પૂરવાની પ્રવૃત્તિ પણ કરે છે. તો નાના નાના બાળકોને સાથે સાથે યુવાનોને જે યજ્ઞથી જે અલિપ્ત થઈ ગયા છે તેને આર્ય સમાજમાં લાવ્યા. સાથે સાથે યજ્ઞ શું છે અને યજ્ઞનું મહત્ત્વ શું છે એ બધું સાયન્ટિફિક રીતે અહીંયા બંને આચાર્યએ શીખડાયું. એ બદલ અમે બંને આચાર્યનો સાથે ધાંગધ્રાની દરેક પ્રજાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અસ્તુ, ધન્યવાદ.
રિપોર્ટર દિનેશ ગાંભવા સાથે જયેશ કુમાર ઝાલા, ધાંગધ્રા.